જેમ જેમ ચોમાસું તેની પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યું છે, તેમ તેમ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું જોર પણ વધી રહ્યું છે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 સપ્ટેમ્બર બાદ ચોમાસું વિદાય લેતું હોય છે, ત્યારે આ વર્ષે ચોમાસાની વિદાયને હવે લગભગ 20થી 25 દિવસ બાકી છે અને ફરી એકવાર વરસાદે જોરદાર એન્ટ્રી કરી છે. ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહી અનુસાર આગામી 5 દિવસ પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું જોર જોવા મળશે. આજે 19મી ઓગસ્ટના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. તેવી જ રીતે 20 અને 21મી ઓગસ્ટે પણ બનાસકાંઠાના વિવિધ ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને શુક્રવારે એટલે કે 22મી ઓગસ્ટે બનાસકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી 23 અને 24મી ઓગસ્ટે પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે સુધીમાં સિઝનનો કુલ 80.96% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લામાં છેલ્લા 10 વર્ષના સરેરાશ વરસાદની વાત કરીએ તો તે 695.9 મિલીમીટર નોંધાયો છે, જેની સામે આ વર્ષે અત્યાર સુધીમાં કુલ 562.71 મિલીમીટર વરસાદ પડ્યો છે. આ આંકડાઓ જોતા હવે સિઝનનો કુલ વરસાદ પૂરો થવામાં માત્ર 5 ઇંચ જેટલો જ વરસાદ બાકી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં જે રીતે વરસાદી સિસ્ટમનું નિર્માણ થયું છે તે જોતા આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં 100% કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ શકે છે.